વડિયાના તમામ ગૌસેવાભાવી મિત્રો અથવા તો ગાયોને ઘાસ ખવડાવતા હોય એવા મિત્રોને ખાસ વિનંતી કે સુરગેશ્વર મંદિર પાસે પાંચ સાત લીમડા છે અને ઉનાળાની સિઝન છે, એટલે ગાયો ઢોર બધા અહીંયા વિશ્રામ કરતા હોય છે. તો લીલું નાખતા હોય ગામમાં તો એ મિત્રોએ જરા નોંધ લેવી, અહીં પણ ગાયોને લીલું નાખવું. નાખતા જ હશે લોકો, નથી નાખતા એવું નથી, પણ મારો પ્રયાસ એવો છે ફક્ત ને ફક્ત કે આ ગાયને લીલું નાખતા હોય જે લોકો દાન કરતા હોય તો અહીં નાખશે તો ગાયો પણ લીમડાના છાંયડે બેઠી રહે છે અને તેઓને એનો ઘાસ સારો પણ મળી જાય. બસ મારો નમ્ર પ્રયાસ છે કે ગાયોને ઘાસ નાખતા મિત્રો હોય છે એને ધ્યાન ઉપર, અથવા કોઈ પરિવાર ગાયોને ઘાસ નાખતો હોય તો સ્વર્ગેશ્વર નંદી મંદિર નદી કાંઠે એની પાછળના ભાગે બહુ લીમડા પાંચ સાત છે, એના છાંયડે આ ગૌધન બેઠું છે. તો બસ આટલો જ મારો પ્રયાસ છે. કરો Raj Studio follow, like. Number બે, મારા ઓગણએંસી હજાર ફોલોવર્સ થતા ફેસબુક તેમજ મારા ચાહકોને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ અને આભાર. કરો Raj Studio follow, like.